આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી ચટાકેદાર ઊંધિયાની રેસીપી. મકર સંક્રાંતિમાં જે માર્કેટમાં બને છે તેવું undhiyu અથવા તો લગ્ન પ્રસંગમાં જે બનતું undhiyu છે તે થોડું એવું સ્પાઇસી અને ચટાકેદાર હોય છે અને તે undhiyu ઘરે બનાવવું એકદમ સહેલું છે અને તેમાં એડ કરવાવાળા એકદમ ટેસ્ટી muthiya પણ આજે આપણે ઘરે બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં આપણે muthiya બનાવી લઈએ. તો તેના માટે બાઉલમાં એક કપ જેટલી મેં અહીંયા ઝીણી સુધારેલી મેથીની ભાજી લીધી છે, જેને મેં સારી રીતે ધોઈ અને તેને ઝીણી એવી સુધારી લીધી છે. હવે એક કપ જેટલી ઝીણી સુધારેલી આપણે કોથમીર એડ કરીશું અને અહીં મારી પાસે આવી રીતના અજમાના જે ફ્રેશ પત્તા આવે છે તે હતા, તેને મેં ધોઈ અને સારી રીતે ઝીણા સુધારી લીધા છે, તેને આપણે એડ કરી લઈએ. હવે અડધો કપ ઝીણું સુધારેલું લીલું લસણ અને તેની સાથે આપણે એક ટીસ્પૂન જેટલો અજમો લઈશું અને હાથમાં આવી રીતે લઈ તેને ક્રશ કરીને એડ કરીશું. એક મોટી ચમચી જેટલા તલ, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક નાની ચમચી હળદર પાવડર, વન ફોર્થ કપ દળેલી ખાંડ, એક કપ જેટલો ચણાનો લોટ અને બે કપ આપણે અહીં ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. અને લાસ્ટમાં આપણે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં જો તમારી પાસે ઘઉંનો આવી રીતનો કરકરો લોટ ના હોય તો તમે તેની જગ્યાએ અડધો કપ સોજી અને દોઢ કપ જેટલો રોટલીનો લોટ એડ કરી અને તમે આ muthiya બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે અહીં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એક સોફ્ટ આપણે લોટ બાંધી લઈશું. અહીં આપણે પાણી એકસાથે નથી એડ કરવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે રોટલીનો લોટ છે તેના કરતાં પણ આપણે સોફ્ટ અહીંયા લોટ બાંધ્યો છે. હવે તેના પર આપણે થોડું તેલ નાખીશું અને લોટને આપણે સારી રીતે મસળી લઈશું. તો તમે જોઈ શકો છો કે લોટ સરસ એવો બંધાઈ ગયો છે. હવે આપણે તેના muthiya બનાવી લઈએ. તો અહીં હાથમાં થોડો થોડો આપણે લોટ લઈશું અને તેના લાંબા લાંબા આપણે muthiya બનાવી લઈશું. અહીં તમે તમારી પસંદથી એટલે કે નાના muthiya, મોટા muthiya અથવા તો ગોળ muthiya પણ તમે બનાવી શકો છો. તો અહીં જુઓ, મેં બધા જ મુઠિયાને લાંબા એવા શેપમાં બનાવી લીધા છે. હવે આપણે આ બધા મુઠિયાને તળી લઈએ. તો muthiya તળવા માટે મેં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તો તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે એક એક muthiya આપણે તેમાં એડ કરતા જઈશું અને તેને તળતા જઈશું. અહીં તેલમાં સમાય એટલે આપણે muthiya એડ કરવાના છે અને હવે ગેસની ફ્લેમ આપણે લો પર કરી દેવાની છે અને મુઠિયાને આપણે લો ગેસની ફ્લેમ પર ઓછામાં ઓછી પાંચથી સાત મિનિટ સુધી તળી લેવાના છે. અહીં જો તમે ગેસની ફ્લેમ હાઈ પર રાખશો તો muthiya જે તમે તળશો તો તે બહારથી લાલ થઈ જશે અને અંદરથી તે કાચા રહી જશે.
મુઠિયાનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે muthiya છે તે સરસ એવા ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, તેથી જે એક્સ્ટ્રા ઓઇલ છે તે એબ્સોર્બ થઈ જાય. તો આવી રીતે બધા જ મુઠિયાને આપણે ફ્રાય કરીને રેડી કરી લેવાના છે. અને તે જ ગરમ તેલમાં આપણે આ બધા જ શાકભાજીને સરસ રીતે એવા તળી લેવાના છે. અને આ બધા શાકભાજીને આપણે ઓછામાં ઓછી ત્રણથી ચાર મિનિટ સુધી આવી રીતે તળવાના છે. આ બધા શાકભાજીને આપણે લો ગેસની ફ્લેમ પર સરસ એવા તળી લેવાના છે. શાકભાજી આપણે લગભગ એંસી ટકા સુધી ફ્રાય કરી લેવાના છે. મેં અહીંયા ખૂબ બધી શાકભાજી લીધી છે. અત્યારે ઠંડીની સિઝન એટલે કે શિયાળાની સિઝન ચાલી રહી છે, તો બધી જ શાકભાજી આપણને માર્કેટમાં સહેલી રીતે મળી જાય છે. આ undhiyu મેં આઠથી દસ લોકો માટે બનાવ્યું છે, તો તે પ્રમાણે મેં આ બધી શાકભાજી લીધેલી છે. લગભગ બસોથી અઢીસો ગ્રામ જેટલી શાકભાજી લીધેલી છે. અહીં તમે તમારા માપ પ્રમાણે શાકભાજીની ક્વોન્ટિટી વધારે કે ઓછી પણ કરી શકો છો. આમાંથી તમને કોઈ એકાદું શાક ન મળે તો તમે ટેન્શન ના લેતા, તો પણ તમારું undhiyu બહુ સરસ એવું બનશે. અને હા, તમે અહીં ગુવાર અથવા તો ટિંડોરા પણ એડ કરી શકો છો. આ ઊંધિયાને તમે કુકરમાં પણ બનાવી શકો છો, પરંતુ આજે મેં બિલકુલ ટ્રેડિશનલ જેમ લગ્ન પ્રસંગમાં undhiyu બને છે તેવી જ રીતે હું બનાવી રહી છું. અહીં મેં ત્રણ ટાઈપની વાલોર પાપડી લીધી છે અને આ બધી જ વાલોર પાપડી લગભગ સો સો ગ્રામ જેટલી લીધેલી છે.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અહીં તમે રીંગણ અને લીલા મરચાંનો જે મસાલો આવે તે સ્ટફ કરીને પણ એડ કરી શકો છો, પરંતુ મેં અહીં રીંગણ અને મરચાંને પણ તળીને લીધા છે. તો તમે જોઈ શકો છો કે બધા જ શાકભાજી છે તે સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે undhiyu બનાવી લઈએ. તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં આપણે બે કપ જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ ફૂટવા લાગે એટલે તેમાં બે મોટી ચમચી જેટલું જીરું, અડધી નાની ચમચી હિંગ, વન ફોર્થ કપ જેટલા આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે સોતે કરી લઈએ. હવે મેં અહીં બેથી ત્રણ તમાલપત્ર લીધા છે અને તમાલપત્રને આપણે હલકા એવા સોતે કરી લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં એક કપ જેટલા તુવેરના દાણા એડ કરીશું. એક કપ સુરતી વાલોના દાણા એડ કરીને તરત જ કડાઈનું ઢાંકણ આપણે ઢાંકી દઈશું. અમુક સેકન્ડ બાદ આપણે ઢાંકણને ખોલી અને તેમાં એક કપ જેટલા વટાણા એડ કરીશું અને તરત જ ફરીથી ઢાંકણ બંધ કરી દઈશું, કારણ કે જે આપણે આ દાણા એડ કર્યા છે તે તેલમાં ફૂટશે. તો થોડી સેકન્ડ બાદ આપણે ફરીથી ઢાંકણને ખોલી દઈશું અને તેને સારી રીતે આપણે સોતે કરી લઈએ. દાણાને આપણે ઓછામાં ઓછી બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે સોતે કરી લેવાના છે. તો લગભગ ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને હવે તેમાં આપણે એડ કરીશું એક મોટી ચમચી જેટલું વાટેલું લસણ અને તેની સાથે એક મોટી ચમચી જેટલું વાટેલું આદું પણ એડ કરીશું અને ત્રણ સૂકા લાલ મરચાં.
હવે ઝીણું સુધારેલું આપણે સો ગ્રામ જેટલું લસણ એડ કરીશું અને બધી જ વસ્તુને ઓછામાં ઓછી બે મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર તેને સોતે કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર દાણાને આપણે સારી રીતે ચડવા દઈશું. તો પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે દાણા છે તે સરસ એવા ચડી ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે જે શાકભાજીને તળીને રાખ્યા હતા તે બધા જ શાકભાજી ધીરે ધીરે તેમાં એડ કરી લઈએ. તો અહીં જુઓ, બધા જ શાકભાજીને મેં સરસ રીતે એડ કરી લીધા છે અને કેટલો સરસ એવો કલર લાગે છે આ શાકભાજીનો, હે ને? અને બધી જ વસ્તુને આપણે સરસ એવું મિક્સ કરી લઈએ. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર આને ચડવા દઈશું. તો ત્રણ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાકભાજી છે તે ધીરે ધીરે સરસ એવા કૂક થવા લાગ્યા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠાને આપણે સરસ એવું શાકભાજીમાં મિક્સ કરી લઈએ. જ્યારે મીઠું સરસ એવું શાકભાજીમાં મિક્સ થઈ જાય ત્યારે આપણે અડધો કપ જેટલું હલકું એવું ગરમ પાણી એડ કરીશું. હવે ફરીથી પાંચ મિનિટ સુધી આપણે ઢાંકણ ઢાંકી અને તેને કૂક થવા દઈએ. આને વચ્ચે વચ્ચે આપણે જરૂરથી ચેક કરતા જવાનું છે અને શાકભાજીને આપણે સરસ રીતે હલાવતું જવાનું છે, નહીંતર શાકભાજી છે તે કડાઈના તળિયામાં ચોંટી જશે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે શાકભાજીમાં મીઠું એડ કરવાથી જે શાકભાજી છે તે ફટાફટથી કૂક થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે તેમાં મસાલા કરી લઈએ. અડધી મોટી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીં તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો અને એક મોટી ચમચી જેટલો આપણે ઊંધિયાનો મસાલો એડ કરીશું અને આ બધા જ મસાલાને શાકભાજીમાં સરસ એવા મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, મસાલા છે તે શાકભાજીમાં સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે એક કપ જેટલો ગોળ એડ કરીશું. undhiyu છે તે થોડું તીખું અને થોડું ગળ્યું હોય છે અને જો તમને અહીં ગળપણ ન ભાવતું હોય તો તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો. અહીં ગળપણ તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે ફરીથી આપણે અડધો કપ જેટલું હલકું એવું ગરમ પાણી એડ કરીશું, તેથી મસાલા છે તે બધા જ સરસ એવા શાકભાજીમાં મિક્સ થઈ જાય. અને ફરીથી બે મિનિટ સુધી આપણે આને આવી રીતે ખુલ્લું જ કૂક થવા દઈશું. હવે અહીં સો ગ્રામ જેટલા મેં મીડિયમ સાઇઝના ટુકડા કરીને ટામેટાં લીધા છે, તેને એડ કરી લઈએ અને ટામેટાને સરસ એવા આપણે મિક્સ કરી લઈએ. ટામેટાને મેં પહેલાં એડ નથી કર્યા, કારણ કે ટામેટાની જે ખટાશ હોય તેના લીધે જે આપણે ઊંધિયામાં દાણા એડ કર્યા હતા તે કાચા રહી જાત અને તેના માટે થઈને જ મેં ટામેટાં પછી એડ કર્યા છે. હવે આપણે જે muthiya બનાવીને રેડી કર્યા હતા તે આવી રીતે શાકભાજી પર આપણે ગોઠવી દઈશું. મેં અહીં બધા જ muthiya શાકભાજીમાં એડ નથી કર્યા, થોડા વધારીને રાખ્યા છે, કારણ કે muthiya ચાની સાથે બહુ સરસ લાગે છે અને ટેસ્ટી પણ એટલા લાગે છે. હવે તેના પર આપણે થોડું એવું ગરમ પાણી એડ કરીશું, તેથી muthiya છે તે જલ્દીથી સોફ્ટ થઈ જાય. હવે ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બે મિનિટ સુધી તેને સરસ એવું કૂક થવા દઈએ.
તો બે મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાકભાજીમાં સરસ એવા muthiya મિક્સ થઈ ગયા છે. હવે ફરીથી ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ગેસની લો ફ્લેમ પર ઊંધિયાને કૂક થવા દઈશું. તો ચાર મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણું ટેસ્ટી ચટાકેદાર કાઠિયાવાડી ઊંધિયું બનીને રેડી થઈ ગયું છે. હવે ઝીણી સુધારેલી કોથમીરથી આપણે તેને ગાર્નિશ કરી લઈએ. તો આપણું ચટાકેદાર undhiyu રેડી છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. આ ઊંધિયાને તમે પૂરી, પરોઠા અથવા તો રોટલી સાથે સર્વ કરી શકો છો અને આ undhiyu તમે એમનેમ પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી એવું લાગે છે. તો આ મકર સંક્રાંતિ ઉપર અથવા તો શિયાળાની સિઝનમાં તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.